નમસ્કાર મિત્રો, સ્વાગત છે નવા વિડીયો મિત્રો. તો આજે આપણે વાત કરીશું એસબી હિન્દુસ્તાનની ટીમ એવા મફુજી વિશે, તેમનું લાઈફ જીવન વિશે વાત કરવાના છીએ મિત્રો. તેમનું જીવન કેવું છે, તેમની પાસે કઈ ગાડી છે, તેમની પાસે કેટલી ગાડી છે, તેમની પાસે કેટલા બાઇક છે તે વિશે વાત કરવાના છે મિત્રો. તે ખેતીવાડી કેવી કરે છે મિત્રો, તેમના ખેતર કેટલા છે અને તે કોમેડીમાં ક્યારથી છે મિત્રો.
અને મિત્રો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો આવા વિડીયો જોવા માટે લાઈક પણ કરી દેજો મિત્રો. ચાલો વિડીયો શરૂ કરીએ.
તો મિત્રો, મફુજીનું એક સાદું જીવન છે મિત્રો, કારણ કે તે ગામડામાંથી છે, તે વામૈયા ગામના છે મિત્રો. તે પણ હાલમાં હાંસાપુરમાં રહે છે, તેમનો દીકરો પણ છે મિત્રો. અને તે હાલમાં હાંસાપુરમાં તેમના ઘર પણ છે. દસે દસ ભાઈઓ હાંસાપુરના રહે છે મિત્રો. અને તે સાદું જીવન જીવે છે મિત્રો.
અને તે ચેનલ બને ત્યારથી
એક્ટિંગ કરે છે મિત્રો. તે એક્ટરમાં એમનું નામ આગેવાન તરીકે આપવામાં આવ્યો છે રોલ તેમને. અને તે એકદમ સાદું અને સરળ જીવન જીવે છે મિત્રો. અને તે એકદમ કિસાન પણ છે, સાથે તેમની પાસે એક સકડો પણ છે મિત્રો. તેમની પાસે એક બાઇક પણ છે મિત્રો. અને તેમની પાસે એક આઈફોન પણ છે મિત્રો. તે એકદમ સાદું અને સિમ્પલ જીવન જીવે છે મિત્રો. અને મિત્રો, મફુજી કોમેડીમાં છેલ્લે દાદા ખમાની મજા કરી દે છે મિત્રો. અને તે કોમેડી ત્યાં ખતમ થઈ જાય છે મિત્રો. અને આ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો.